હવે મિત્રો એમ જાય છે ભાઈ બંને વાડીએ, બધી વસ્તુ લઈ લીધી છે, થાળી, વાટકા, દસ્તો, સરીઓ અને અડધી વસ્તુ ભાઈ બંને વાડીએ છે. હાલ તમે ખાવા હોય તો ભાઈ આવજો ભાઈ વાડીએ. લાઈક કરજો, શેર કરજો. હલો મિત્રો, અમે એવું બધા આવ્યું છે ભાઈ બંને વાડીએ. અડધા મિત્રો બધા આવી ગયા છે અને અડધા બાકી છે. આગળ બધા ગાડીઓ લઈને સીધા ભાઈ બંને વાડીએ ભેગા થવાના છે. પછી રીંગણાનું શાક બનાવવાનું છે. Vlogમાં બન્યા રહેજો.
ભાઈજાન બે હાથમાં જ ચાલે.
જગાભાઈ લહણ ફૂલી રહ્યા છે.
હા, આ વખતે ગોરધનભાઈ ના વધારાના.
ના પાડી કોને ના? એટલે મોટા.
રંધાય તો મારી વાત સાંભળજો. મેં આને તને એમ કીધું પરાયને ન કર.
હળદર, આંબલી, લીલા મરચાં, હિંગ, આદુ, ગાંઠિયા, ટમેટા, ગોળ, ખારી શીંગ, લાલ મરચું કોરું.
હવે બે માણસ એ બધું તૈયારી કરે છે અને એમ હું ને મારા ભાઈ બંધ આવી છીએ રીંગણા વીણવા. તમે પણ વહી આવો રીંગણા વીણવા. એ ગયા છે બધી વસ્તુ મોળવા.
માર.
250 ટમેટા.
મિત્રો બે ભાઈ બંધ બેસી ગયા છે બધી વસ્તુની તૈયારી કરવા અને હું ને મારા ભાઈ બંધ આવી છીએ રીંગણા વીણવા. તમે પણ બધા વહી આવો રીંગણા વીણવા. હાલો, ક્યાં છે એટલા રીંગણી છે? અંધારામાં રીંગણા જડવા ના ફોનની બધી કીધા.
કાંઈ નહીં, જો આવી રીતના ગોતવાના છે. રીંગણીમાં સુકાઈ ગયેલી છે ને ખડાઈ છે.
કાંઈ વાંધો નહીં, ગોતી લઈશું. રીંગણા ખાવા છે પછી હું.
ખાવા બાકી ને પછી પૂરું.
ના ના, રીંગણી જે હારી છે ભલામણ.
દવા અમારી વાડીની તમે વેલ્યુ કાઢી નાખશો હો.
ના ના, રીંગણા એક નંબર. વાહ
કા કરીને
વાહ કરણભાઈ વાહ, રીંગણા એટલે રીંગણા છો ભાઈ.
મને રીંગણા
પાછો આમાં નાખજો ભાઈ બકડિયામાં, ખબર પડે કેટલા છે, 35 થી વધી જાય છે.
ના ઓલીને કીધું હોત ને તો એ બે હાથમાં
ના ના,
આપણે આવી કઈ ઓલી ન હોય. એટલે મૂળ હવે આ ખડ ને એવું થઈ ગયું. આ તો પૂરી થઈ ગયેલી જ છે રામ, કાઢવાની જ છે, પણ કાઢતો હુલ્યો નથી. આમે સૈયા છે, મારે સૈયાની દવા છાંટવી ને એટલે સૈયાની દવા લાવ્યો એ.
કાંઈ વાંધો નહીં. તો આવડે રીંગણા આપણે છેલ્લા રીંગણા થાય છે ને,
ના ના, એમ તો દવા છાંટવી એટલે રહેશે થોડોક તો બીજું.
કાંઈ વાંધો નહીં. એટલે શાળામાં રીંગણા ખાવાની મજા આવે. પછી પાછા આપણે એકવાર છે ને ઓળો બનાવવો છે.
આમાં નાખી દે કરણભાઈ. અને મિત્રો, અમારી જેવી જો તમારે મોજ લેવો હોય ને તો તમે એકવાર અહીં ગામડે જાઓ. અમારા ગામડે આવો કે ગમે ના તમે ગામડે જાઓ ના, આવી મોજ તમને અવશ્ય મળશે. અમે જો ગામડેની મોજ માણવી છે. અને જો તમને મજા આવે તો અમારા ગામડે પણ આવી આવો. અહીંયા ફૂલ આનંદ કરવી છે બધા. એમ આગળ એ મજાના રીંગણા બનાવીશું, પછી પાપડ બનાવીશું, પછી એની ઉપર આવી જશે, હું મને ભૂલાઈ ગયું, સલાડ બનાવીશું, કોબી, શીંગ, એમાં જે કહેવું ધાણા જીરું. હલો મિત્રો, આ છે ભાઈ ગોરધનભાઈ, ગોરધનભાઈ વાડીના રીંગણા. આમ આમ કેમેરો મારો, કેમેરામેન, આમ કેમેરો મારો. જો રીંગણા જો, આ છે ગોરધનભાઈના વાડીના રીંગણા, ફર્સ્ટ ક્લાસ, એક નંબર, વગર દવા વગરના.
ભરીને લઈને આવ્યા ભાઈ.
એ ભૂરા કવર ચક્કર ઉતારી દાણા વિસરી નાખો.
આ દર વખતે મોડા જ આવે છે આ ભાઈ.
દર ખીલે મોડો આવે નીતિનભાઈ. નીતિનભાઈ બારી
રીંગણા
શેચી નાખશું પાપડ, શેચી નાખશું એમ કહું, મજા આવશે.
તીખા લાગે હો.
ગોરધનભાઈ રીંગણા.
ઓલી થેલી લઈ લે.
આ રીંગણા થઈ રહી યાર, ખોટા કઈ મોટી પાપડ તળવાના છે તો એ નીચે ઘડીક થાય, પાણી ગરમ કરી લેવાનું.
ના, એટલે તળવાના.
હા, એમ હોય ગમે એમ તો તેલ ઓલ કદાચ એટલું નથી પાછું,
આખા નહીં નીકળે આમાં.
નવું લખ્યું છે ને, ઓળખો ને લખ્યું જ લખ્યું.
આખા નીકળી જાય
એટલું તેલ જ નથી, કેટલું તેલ
એટલે એમે તો હાદું શાક કરવાનું.
આપણે ક્યાં સોટીલા મેં એવા જોયા હતા વચમાં ક્યાંક હતા.
એમે બગદાણ અહીંયા ઓલ ડુંડાઈ
ક્વોલિટી બહુ.
ઉડાડી ત્યાં.
આ પેસ્ટ નાખજે તેલ.
હા, એ આમ કર લાખ લાવો, હલાવો ને. આઈ જાય મારો દીકરો, આ ઘટે પછી એક તૂટી જાય આખું. લાવ હું ખાલી લાવ.
હાવ ફીકો ફીકો લાગે આમ ધૂંધળું ધૂંધળું. આવું તમારામાં આવે હવે તો.
વાંધો નહીં. આ બધું હાલા ગાય, આ છે જીરું આપણું.
બાટલા હોતા નહોતા, બાટલો પાછો નહીં મળે.
બુક કરાવી કે નહીં?
બૂટ કરાવવાનું હોય તો એ ઓટીપી આપી દેવાય ને, એમને ભરેલો હોય ખાતામાં પૈસા વહી આવે.
જીરું તો સારું પાછું. 10
ઓલા એના ફાડ ફાડ નાખ ને સલાડમાં.
રૂપિયા વધુ નતો એટલું જ ખર્ચું.
મોયનો મોયરત હોય એમ.
હલાવ્યા રાખજો.
સમાજ શિખર.
સમાજ મળે છે.
હાલો આવજો
હું તમને ભૂલાઈ ગયો.
એક સેકન્ડ, તો તું
હે,
આવજો આવજો.
શું કરતો હતો?
હું
એક સેકન્ડ, એક સેકન્ડ.
નાખી દો. હાલો ભરતા હો બધા.
પેલા કર્યો હતો.
પેલા.
આ થાળી અંબાવો તો આમ તો રાવણ આમાં
હલો મિત્રો, હવે એમની બધા બે ગયા છે રીંગણા ખાવા. હવે રીંગણા કેવા બન્યા એ તો સગાભાઈને જ ખબર છે. આ છે સગાભાઈ રસોયા.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom.
આ બની વ્યવસ્થિત હું કહું.
Take me.
હાલે હવે ભૂરા ઊભા થાવ, હાલો મારો ભાઈ.
પણ બાપા હું તો થોડુંક ઘણું પીવે છે કારક કારક.
વાર લાગશે, આવી મજા.
એવું આપણે ચોખ્ખું જ કેવું પડે ને.
રામને યાર આવી ધ્યાન પાહરામાં સિંહ ગોતતો હતો ઉતારી.
વાંધો નહીં. પછી મેં એને શું કર્યું ખબર છે? તારે હું કહું છે ને પેલું ત્યાં બેસી જાય એમ જે કરવું એ કરે. હા, એ તમારે કરવું પડે ને પછી.
હું તો તાસડો ધોઈ નાખું, બાકી તપેલું ભલે ઈ ધોતો. એ મોટા તપેલું ધોઈ જાવ. ડુંગળી લાવી, તું લીંબુ લેતી ને, લીંબુ થોડુંક નાખવું છે.
જામી ગયો પણ.
આ એસ્ટિમેટ બહાર વહી ગયું.
આપણે 3.5 રોટલા.
હા, વિંદા.
હવે બધા આખા રીંગણા ખાઈને અમે બધા બેસી ગયા છીએ તાપવા. અત્યારમાં ઠંડી બહુ પડે છે એટલે રીંગણા ખાવાની બહુ મજા આવી. જગાભાઈ એક નંબર શાક બનાવ્યું હતું, રીંગણા અને રોટલા અને એમાં ઉપરથી સલાડ બનાવ્યું હતું અને ખૂબ ખાઈને બધા ખૂબ આનંદ કર્યો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાઈક માગને ભાઈ.
આવું કરવું છે.
<laughs>